આ દાડી તે ક્ષેત્રમાંથી ઘેર લાયા હતા કે ગોમમાં?
હા કાકા.
હજી આજે ગોમનો માહોલ જોઈ લે.
કાકા આશીર્વાદ ગામમાં આવવું પડે કોક દાડો આપણે.
ક્ષેત્રમાં ઘણું કેટલું રહેવાનું.
હા છે તને કંટાળી દે કાકા.
આ તો શું વધારે આયા છે ભાઈ.
હા કાકા.
શું વધારે કોમ તો ક્ષેત્રમાં તો અહીંયા આયા છે.
કાકા
શું ગોમ ગોમમાં આયા રહીએ.
હા કાકા તમે સવારમાં પાર્લેજી ખાતા હતા એ લાવો ને પણ નોખો તરમ કર.
હા લાયા છે લે, હું તો ભાડે લાયા રે. કીધું વળી તું વળી આવતો તો હારી વળી તારે વળી ભૂખ લાગે, તારે વળી ભૂખ લાગે પણ તારે કોઈ ખાવાનું છે?
કાકા જબર ના કર્યું આપણે લાયા તો.
તને તું ઘરે નહીં આવ દુકાને તો હોય
હા કાકા ખાય છે મારા દુકાન આવશે ઉએ નોખો આપણે તરમ કરો.
ધરમ કરો, આવું પૂન કરતું રહેવાનું,
હા તરમ કરો સારું. આપણે કોક દાડો આડું આવે તરમ.
આવું પૂન કરતું રહેવાનું.
કાકાજી કોઈ આ પેલું ગામમાં કોઈ નોચલું નહીં કે એટલે બીવાય છે બાપડા.
ગામમાં આવેલો નહીં કે એટલે મેલો ખાઈ જાય.
કાકા બચ્ચે નોખો બચ્ચે બચ્ચે હા બચ્ચે નોખો કે તરમ થાય. કા ભમ એમ કરો એમ કરો બીવાય છે કે આજ કોઈ નોખ્યું નહીં ગામમાં પછી નોખી તરમ ના કરે કોઈ.
હારે પેલા છે આ ગામમાં ક્ષેત્રમાં રહેવા વાળા.
હા અમુક બાળક કેટલા મારતા હોય ને એવું ના કરે કોઈ.
ઓવે
હવે તમે આપણે વગર વચ્ચે કોક મારે તો કેવું થાય આપણને નહીં? હા તો ખાયા જાય નોખો પડાવું પૂછ્યા છે કેટલી બાપડા ખાયા જાય
તો ખાઈ જાય.
ચલો કાકા આપણે તો ગામમાં આગળ.
હારે છે ને ગામમાં રહેતો હોય ને તો ખોય.
હા હમ
હારે વિસ્તારમાં રહે છે કે એટલે આવી રીતે એને કોઈ ખવડાવેલ ના હોય કે ન ખોય તેમાં બી હોય.
હા
નકા આપે આ સુંધાજી છે ત્યાં હાથમાં લઈ લે, લઈને જતા રહે, હાથમાં ઠેલી ભાડે તો લઈને જતા રહે.
તો હાથમાં લઈને હાથમાં પડ્યું હોય ને ગુજામ પડ્યું તો લઈને જાતો રે કાકા. એવું એવું કરે તો એવું કરે.
એટલે આ વિસ્તારમાં એ વિસ્તારમાં આવેલો હોય કે તો ન ખોય આપણા હાથથી, એટલે હાથે ખોય મેલે.
હમ
તો મારી દુકાન આવેલી છે તો તને લઈ આવતા ખાવું હોય બી
કાકા આપણે એમ કરો લારી કરી છે પકોડીની.
પકોડી લારી તારે
હા હા કરા પડે આપણે બે
બસ તું કઈ હું તો હારો ના લાગુ પકોડીની લારી કરું.
તો કાકા હું કરું પડે એમ કરો તમે
તારે ઈચ્છા હોય હું પકોડીની લારી કરી આલું, શું વાંધો?
તો કરી આમ એમ કરો તો.
હા તો અમે ગામમાં રહે ને વાતાવરણમાં તને ફાવે ગામમાં.
હા કાકા આપણે એમ કરો લારી કરો ભાઈ.
હા તો અમે તાર દુકાન લેવું છો ભાઈ?
કાકા દુકાન શું લે આપણે કોઈ ખાતા નહીં શું લે? ખાય છે નહીં ખાઈ છે કોઈ ખાતા નહીં શું લે કો?
શું લે તો ખાવું લઈ લે, લઈ લે,
ના ખાય છે કાકા હાડો.
લઈ લેવું લે કોક તો લે.
હા કાકા કોઈ ખાવું નહીં શું લો?
એટલે લે કે દુકાને આયા છે વળી
તો કાકા કાનાજી લો રેડો એક.
આના જીક લે.
હા કાકા એક તમે ખાવ એક હું ખાઉં એમ કરો.
આ ઠેલી લેવું છે, ઓબલી લેવી
હવે એટલો જ તાર ખાવી હોય તો.
બે લીધે તો તને ઓબલી આ હારી આલ દઉં ખાના જેવા.
હા એટલે આ પોસ પૂરા કરો, પંદર પાછા લો રાખ. એટલે કાકા ગુજરાત નો ખબર તાર ગુજરાત બસ મોડા ખા ખબર ગુજરાત.
તું ખા. તું ખા ને, તારા હારું તો લાવી છે.
હમ કે
તો વાર બેસ, દુકાને ઘણી વાર બે. હો,
ચલો કાકા બે. હા, કાકા ખોટું લાગ્યું નહીં તમે?
ના ના, ખોટું નથી લાગ્યું. એમ કે તું મોસા ભરવાનું કઈ ભરું તને ફાવે?
હા કાકા, આવું આપણને ના ફાવે થોડુંક ઓછું.
પકોડી લારી કરવી છે?
કાકા પકોડીની લારી કરે મજા આવે મમ્મા.
એટલે આ લારીમાં લારીમાં બધા નહીં લ્યા, ઘણો ઉધાર્યું ચડી જાય.
કાકા પકોડીની લારી કોક
તું વચ્ચે ભરી
કાકા એમ તો કોઈ ના થાય એમ તો નહીં.
તું પકોડી કરવા ના નહીં, પણ ઉધારમાં જ કરતી ઘણું.
કાકા એમ તો નહીં કરું, તાર તો નહીં આદો કોઈ એમ તો.
એમ છે એમ ના કે મારે કેવું, મને મોસા ભરવાનું કઈ પૂરું
હા કાકા મોસા પ્રંગ ઓછું છે બે આપણને કોણ ભરે ચાર પછી જવાનું મોટું ખાવતું નહીં
પણ ફાવતું નહીં. એમ છે એમ તો કરિયાણાની દુકાન કરી આલો રી.
કાકા. અમારે આપણે ઓછું ના ફાવે ના ફાવે.
કરિયાણાની દુકાનમાં ના ફાવે તો એમ તાર ધંધો કરવા છે, પકોડી સિવાય વાત જ નહીં.
હા મારા પકોડી એટલે પકોડી ખાવા હે કાકા આપણે.
પકોડ પકોડી સિવાય બીજી વાત ને તું ને મને એમ તો હેડ દે, પકોડી લારી કરી આલે છે.
હમ
હેડ બસ.
હા કાકા, હા કાકા
હું કાલે ગામમાં આવ્યો કે આજે વિક્રમભાઈ એમ કહેવાય કે મારે પકોડીની લારી આલવી છે.
આવો પિંડાભાઈ આવો.
હા વિક્રમભાઈ, શાંતિ પહોંચી વાળું.
હા, તેનું કોમ હોય ને એટલે મારે હસવાનું નથી, બરાબર?
હા,
તો તમારે જોઈતું હોય તો મહિનો મહિનો વાપરો છો ના, બે મહિના વાપરો, કાયમી રહેવો તો કાયમી ખાધે.
એમ રાખ
તો વન તો એમ રાખો, પણ તાર હરો
એમ કરો તો કાકા આપણે
હા, તો બે ભાઈ આવી ને.
લારી લારી ચલાવવા હાલ દઉં અને જે તમારે કે કે કરે ને ખાનો પૂરો કરવાનો શોખ છે કે લારી ચલાવવાનો?
હા હા, લારી અભાળવાની છે આપણે, પકોડી બનાવી અને ગ્રાહક આવે એને અપાય.
પકોડીનો શોખ છે અને પકોડી વેચવાનો.
હા, સારું કે હોમો ધંધો કરે તો હોમો સારું કે આગળ જાય ને, બે પાંચ રૂપિયા કમાય તો એના.
હા, તો હે તાર વિક્રમની વાત કરી બી છે, તું તો લારી ઘણું ઉધારમાં ચાલ દે.
હા, તો કાલથી આવી જાય ભાઈ હો, કાલથી મોકલી આવી મોકલી.
હા હા, કાલથી આવી જાય. હા હા, રોડ કાલથી જાતો રે.
હા.
પકોડીની લાદી જ કરી પડી, મુહૂર્ત કર્યું પૂરું છે. હવે ગ્રાહક આવે એની વાત જોઈને બેઠો છું. ગ્રાહક આવે એટલે ખવડાવી નાખું એને. બપોરનો એક તો ટાઈમ છે, ગ્રાહક આવતો નહીં. કાકા લારી જ કરી આની કેવું રે હવે. કાકો વેપાર ના છે ને, કાકો કહે કર્યું લારું ને કોઈ કમાણો ના, પત્રીજાનો કરેલો એ માથે પડ્યું. ભૂખ લાગી છે, પકોડી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, કોક કરવું પડશે. એમ કરો મુહૂર્ત કરી પછી ખાવ, મુહૂર્તમાં વગર ના ખાવા લાગે. બેહવા દે હા. હવે બપોરના ગરાગે આવતા નહીં, ચાર મુહૂર્ત થાય. મુહૂર્ત સારા જગ્યા ઉપર શું હોત તો મજા આવે તો માણસ સારો હોય મુહૂર્ત શું તો મજા આવે તો. પડ્યું છે. હવે આ બાજુ જઈને ખબરે નાખું પકોડી.
પકોડી ગામમાં આવ્યો છું, ઘણા દાડે ઈચ્છા થઈ છે પકોડી ખાતો હતો. પકોડી લારી મારી જબર છે, મહાકાળી પકોડી સેન્ટર. જબર છે પકોડી.
આવા આવા આવા
અરે ભત્રીજા, હા હોય
અલા કોહળો ભાઈ ને તમે તો તમે એવું કઈ જતા?
કેવી રીતે લારી કરી વણાય
હું તો આધારમાં કઈ મુહૂર્ત કર્યું સાચ તો
તારા કાકાને કેટલા કિલો કામ કરાવે છે?
કાકો ક્ષેત્રમાં કે હવે પાળકતું નહીં કે લાડુ કર્યું, હવે લાડુ કર્યું મેં તો.
હા, તો પણ તે કીધું હશે કાકો ના કે આવું કજી
પણ કીધું તો કીધું કાકા કીધું લારી કર્યા ને અમે પૈસા થોડાક વાપરા હોય કે મારે એટલી થાય છે.
ક્ષેત્રમાં જોર આવતું હશે, ગામમાં મજા આવશે ત્યાં તો હેલાવો લારી કરો એમ તો તો મન પકોડી થવાના ઢેઢ.
હા એમ હતું કે હા ખવરી લોકો તમને ત્યાં ના થાય.
આ તો ખાતો તો ચીવી બનાવે છે, જોઈ તો જોવું એ પકોડી પર જ કઈ આલું છે, તારી લારી હેડ છે કે નહીં હેડે કે?
હા હવે તમે પકોડી મસ્ત કરો, રાતના ઊંચા હોય તો યાદ આવે કે પકોડી કાઢી જ દાડે.
હા ખવડાવો, હું જોઈ જોઉં ચીવી બનાવો છો.
હા મરચું નાખું, મરચું નોખા છે મને તો
અરે પાછું ઓછું ન હકજો મરચું. ના ના લ્યા મરચું નહીં, તો મુહૂર્તમાં જ મરચું મત ખવડાવો આટલું બધું, નોર્મલ બસ રેડી.
આટલું ચાલશે.
એટલે જન.
ડુંગળી નાખો ચાલશે, ખાવા તમે નહીં ડુંગા.
ડુંગળી માપની નો જ નહીં,
અરે ડુંગળી ખો સારી લાગે ડુંગળી તો.
ઘણું મરચું નહીં નો ને.
હા હા
આ શીખવતો નહીં તું
શીખાવ નહીં એમ તો કોઈ.
કેટલા દાડા કરી છે લારી? આ
આજ મુહૂર્ત કે તારા હાથી મુહૂર્ત જ છે.
અને મારા હાથે મુહૂર્ત છે તો તાર લારી ખૂબ હેડ છે.
હા હા જોવા તાર હાથી મુહૂર્ત કેવું થાય છે, મેલું છે સારું થાય છે હવે.
જેને મારા હાથે મુહૂર્ત કર્યું છે એને તો ક્ષેત્રમાં કે તું દુકાનનું મુહૂર્ત જરા બંધ જ રહેતી નહીં.
હા તો જોવા તાર ગરાકી કેવી રહેશે તો તાર હાથી મુહૂર્ત કરે એટલે
પણ ટેસ્ટી આવી જો પકોડી હો, ના કે પકોડી પકોડી ન શું તારું ઉપર શીખી બીખી આવી જવાના.
જો પકડો થઈ લારી. હા
તાર કાકા ના લાવો સાઈડમાં,
આ કાકામાં કાકા કોઈ ના આવડે આવું ના.
તાર કાકા જબર બોલો જરાજી જબર લાવા ખેંચી ખેંચી.
હમ
અલા માપનું ભરતે બટાકું
આ બટાકો ખાવું પડે, બટાકો તો જો તાર
દહની કેટલી આવશે?
દહની પોસ જેટલી હોય ચાપા ના હોય કોઈ દહમાં તમે ચાપા કરે ના કમાવો ને તો કોઈ તમે તો દહમાં કહો આખો દાડી ખવરા ખવરા કરે એમ ના કમાવા કોઈ.
હા નવી નવી લારી છે, દહની દહ રાખવાની તારે.
એમ તો કોઈ ઉઠી જાય એમ તો કોઈ કાકો એમ તો ઉઠી જાય.
મને આ મુહૂર્તમાં તો મુહૂર્ત મારથી મુહૂર્ત કર્યું એક વધારે નહીં આવે.
નોકરી અડે તો એવી તો
થોડું જાણી ભરે.
કેને
અલા ત્યાં પકોડી ભરી છે, પકોડા ભર્યો છે.
લા પકોડી તમે ખાય દસ રૂપિયાનું ખમી આખો દાડી ઘોડા કૂટી કરો છો, દહ નું ખાતા હોય તો
અલા હું તો ગમે પકોડી છે, પકોડો ખાઈ જાવ તો જો.
ખો તમે તાર આમ આખા કો અમે પાડશો તમે દહ નું પકોડું કોમાં પાડી તાર મારતા વડે નુકસાન આવે બધું. આવડી ભરો થશે હવે
હા સાલ છે. અને ઓફર છે આજ તો
ઓફર તો કોઈ નહીં, અમે કોઈ દાદા ઓફર ના રાખ દહ માં પોસ મળશે જ તો
દસમાં વીસ કે દસમાં દસ? દસમાં પોસ? અલા કોઈ ને દસમાં પોસ એટલે
કોઈ એમ તો કોઈ ના કરે.
એટલે આ નવો નવો તો દસમાં દસ રાખવાની એટલે જરા જ જોમાય.
તમે કાકા ભતીને ઉઠાડી દો કેમ તો
અને મરસું ઓછું નતો, આજે મરસું ખૂબ નાખ્યું તમે તો.
એ તો થોડો શીખી ખો સારું રાતનું ઊંઘ આવે કદી?
ના તમે મારો દોડો તો માગો છો.
દોડો કોઈ કામ અમે તમે બોલ વધારે બોલો છો કે?
તું પથરી દો ઓલા પિંટાનો છે, જમતમ થોડો છે.
હા
જરાજી હલવાનું થોડું મરસું માપનું ભરવાનું. અને એટલે હજી હું ખાઈ નહીં રહ્યો, તું બે બે પકડી મેકવાડી જાય, ઝડપ ઓછી રાખ.
હા, ધડપ રાત ધડપ હોય છે. તમે તમે ખાવાનું બોલાવો.
અને
હા, તમારે એક બાકી છે, ખાઈ જતા રહો તમે. તાર પૈસા દસ રૂપિયા નહીં, તારે દસ રૂપિયા કાઢો આખો દાડો હોય આમ
રોકડા તો ફોનમાં નાખો.
રોકડા રોકડા ને ફોનમાં ફોનમાં આવે
હારું તો ફોનમાં નાખો પડા.
એમ કરો. લો તો કોરી ખો પડ્યા છે, પટી જાય.
મુહૂર્ત ના તાળાનું જ ના ચાલે
ના, તારી મુદત બગાડો, મારા તો કોમ આવે એમ કોઈ. તારી મુદતમાં બાકી ખોટ તારે ના કમાવે ને મુદત તારા પૈસા ના પડે એમ. હવે પૈસા તમે નથી લો, મારે મોડું થાય કોઈ.
તો મારા પાસે રોકડા નહીં, ફોન પે કરવું પડા.
કરો પરા ફોન પે મને ટોકવા છે ને તારી કોઈ પડાવ રાખો પાયા રહી હોદે બોદે કોઈ નહીં પકોડું હાલ કાઢો.
એમ હોદે હોદે આનું ના ચાલે.
તમે એક પકોડી કઈ હોદે આવો તો કમ આવે એમ કોઈ
એટલે મુહૂર્ત તમે હાલ કર્યું છે, મારે હવે નોખવા પડશે તો નોખો પડા ફોન પે.
નોખો પરા દે.
ફોન પે હાર્યું છે ને?
આમ કાખા નોખો પૂરા ના નોખો
હા સાવડી આવી જાય તમારા ખાતામાં
કે તારે કેવો આમ નોખો પરા સ્કેનર કરી
આવી ગયા.
આઈ ગયા આઈ ગયા આઈ.
બસ સર તો સારું, તો ધંધો કરો હશો.
હા, અમે ધંધો કર, તમે જાણીને ઊંઘો પરા ક્ષેત્ર જો.
અને છોકરો બોકરો ખવડાવું થોડી બે મફત
એ ખવડાવે છોકરાઓ, તમે ઘરે જઈને ઊંઘો જરા. તો દસ રૂપિયાનું પકોડું ખાને આખા ગામની વાતો કરે છે, કમાવે એમ.
તો બધો અમે આરામ કરો બપોરનો. એ સારું હો.
હા, દસ રૂપિયાનું પકોડી કોઈ ને આ કલાકે પોળક હોતી શીખી ન કરો, મોડી ન કરો, સણું ન કરો, મણું ન કરો, એમ ક્યાં કમાવતું છે એમ. હવે ગ્રાહક તો આવ્યું મુહૂર્તમાં, તો આ મુહૂર્તમાં બગાડીને જઈ રહ્યો કોઈ મુહૂર્ત સમિતિ કરા ના શીખવાનું.
કરો છો?
હા, બેઠા દુધાભાઈ.
આજ બપોરે કેમ બેઠા છો? હોય કોઈ દાડે આવતા નથી ને આજ બેઠા છો?
અલા બેહવું પડે કોક દાડો, ગમો ના બેચે બે તારે.
આકડા ભાઈ, મને ભૂખ લાગી છે, આજ પકોડી ખાવાનું વેત કરડો થોડો. દસ દસ રૂપિયા આલી, તમે દસ આલો ને દસ હું આલો, ખાતા હોય.
અલા પૈસા બાચીમ ખ
બાકી ના ખવરાય.
બાચીમ ખ લ્યા, કોક દાડો બાચીમ ના પડે.
હાડો હું આલશું તારે, બીજું શું કરો તમારા પાસે ના આવે.
હડો તારે એમ કર, હડો. પકોડી તો એટલે વેલવાથી મંદિર અમે છે.
હવે બધા ભાઈની ખાતા હોય રેડો.
હડો તાર લેડો તાર પકોડી ખબરી આ હોય છે કે.
આજે પકોડી ખવડી.
એટલે આ તો ઓળખી તો માણસ લાગે છે. અલા આ ગડો છે આ તો.
ક્યાં આયા હોય
હા ગડા,
પકોડી ખાવા આવ્યા
આવા આવા
તું ચેમાં બેઠો છે?
છે ભત્રીજા.
પકોડી લારી કરી છે અમે આજ તો.
નવી કરી એમ? એટલે અમને તો ખબર નથી ચારની કરી.
આવો મુહૂર્ત ચાલ
બનાવો તારે હેડો વીસ રૂપિયાની.
બનાવો તારો થોડી મોડે આલો તો જેટલું મળશું તો એટલું રાખો છો.
મોડું કરજો ભાઈ, કિંમત કરજો.
જરાક આજ ખવડાવવું પડે જરાક.
આ પૂરી ખાવા જાય. ખો ખો પૂરી. ગ્રાહકો કોઈ આવ્યા હતા આજે?
આ પેલો આવી ગયો તારે તારા દોસ્તાર ગોઠી પેલો હોહળો.
કોણ કોણ? તો એ તો એ તો મગજ ખાઈ ગયો છે તમારું પેલા દાડે.
એમ તો શીખી લાયા લવી હતી.
આ પકોડી ખાતાનું મગજ ખાઈ જતો હતા, ખાઈ કરતો હતો.
એમ તો કોઈ બોલતો આવડતું નહીં.
તો હવે ને હવે છે ખવડાવો.
તારો એ નામ રાખ્યું છે
એ રીતે વાપરું.
મહાકાળી પકોડી.
હા,
જબર જબર.
ચારની બનાવશે, બનાવી જ નહીં
તો હોળા છો પકોડી બનાવવાનું તો આ લાગે બે દાડા મને લાગે મુહૂર્ત કરેલું છે એટલે તમે હોળા છો.
તો ઓછું ન
હમ
કરતા. ચારની લારી ચાલુ કરી છે
લારી આજ મુહૂર્ત કર્યું છે લારીનું આજ તો.
તો આજ તો ફ્રી ઓફર કોક આલો હેડો.
આ તો ઓફર કોઈ ઓફર છે નહીં.
પકોડી મારું છે હાલ.
હા, પકોડી આજ તો એક મુહૂર્ત છું, હજી તો કોઈ આવ્યું નહીં ગરાય.
ના ના, સારું રહે છે ધંધા પણ.
હમ હોહળો આયા છે એ મને ચિંતા થોડીક છે એમાં.
મુહૂર્ત હજી એવું કર્યું છે ખતરનાક. તમે પહેલથી
હા, હોહળો છે ને.
અલા હોળા નથી, મુહૂર્ત ના કરાય.
હા, સાચી વાત છે.
હોળા તમે કેવું મુહૂર્ત પકડ્યું છે તો બુણી કરાય કે ના કરાય?
હોળો ગોમો ઓટો મારજો છે કે વળી છોકરો હવે પોસ વાજે તેમ તેમ જે ખસીમાં જાય છે. પોસ વાજે છોકરો છૂટીને એ ટાઈમ પકોડી વધારે વેચાય છે.
સાચી વાત છે.
સણા બણા રાખો કે નહીં રાખતા કોઈ?
રાખા બધું રાખા છે,
તો નોખો સણા જ નોખો.
બધું નોખો સનાન બનાન બધું
વાત તો થોડી તો અને લારી ભલા કરી પણ એક આઈડિયા કરે.
બોલો. હમ
પેલા બે જણા ખબર ને પછી કે બાજુ રાખે છે ઉઠાડવાનો વ્યક્તિ.
એ પહેલથી નહીં કે હાલ પહેલથી નહીં કહું, પછી કહો. હેડો ખાવા ખાવાનું સારું.
હા હા પેલા ખબર.
સણા નોખો સણા.
સણાય નાખો, બધું નાખો તમે.
મારે એક તો મોડું થાય છે ને, અરે મોડા ઘણું મોડું કરશે.
મુહૂર્ત કઈ નાખો તારા હાથે
અરે આ બાજુ આ બાજુ મોડું થાય છે. તમે આટલી પકોડી વીસ રૂપિયાની પચાસ રૂપિયાની બનાવી તો કેટલી વાર કરો તમે? શું લારી કરી છે ને આવડતું નહીં, પેલું શીખવું પડશે પોત દાડા.
તો પકડો તારો તૈયાર કઈ નહીં.
પકોડી સારી બનાવો છો
પકોડી દાળ બનાવવા છે.
સુપર બનાવો.
તો
અને તો એક જ દાડા કારીગર થઈ જાય એટલે સારું કહેવાય.
કેમ ભાઈ શીશી આવો તમે કારીગર
આ શીશા કોઈ નહીં
તો શીશી એમ એમ તો ના આવડે આટલું બધું. મસાલો એવો બનાવે છે, થોડી ગરમ કરવાનું રાખતા હોય તો શિયાળો છે એટલે.
ગરમ હવે પદ નહીં કરશો.
આટલી હું ખૂબ ભરી ગોજી છે, મને ખાવા જોઈએ હવે.
અલા મો ખબર તમારે કોઈ ખાવી નહીં, મન ખાવા છે
હાલો ખો પરી તારે તો પૈસા આલો ને હવે, પૈસા આલો ને હવે
મવડા નહીં.
તો માર પાસે નથી, હું તને બકાયા
એટલે તારી ગોટાળો પાછા.
બાકી રાખશો જ ને દાડી.
બાકી નહીં રાખતા એ મુહૂર્તમાં બાકી તમે રાખો છો કમાવે
કાલ હાલશે રા, પણ તમે શું
બરાબર. હોહળે કે બાકી રાખો, હોહળાને નખવરા ફોન છે
કાલ હાલશે રા, આજનો દાડી ટકો પર કાલ વહેલા હું તમને આલીને જાય.
એમ ના કમા. મુહૂર્તમાં તમે આવું ના કરાવરાય,
અલા તમારા વીસ રૂપિયા પાડી લીધા તારા
ના તારા પણ ગોમના તારા એમ એમ કરે તારા.
ગોમના છે, ગોમના છે. કિરણ
બાજી રાખે કે જાહે.
તમે હાલો ના પૈસા.
એ બાજી રાખશે છે તો હે.
પણ બાકી ના પાડે છે ને ઝઘડો કર.
તો રાખશે રાજપરાજ નો દાડી.
બાચી બાચી કોઈ ના હોય ધંધા બાચી જેવું હોય કોઈ.
હવે લઈ વગેરે આ લે રાજે હોય તો
હાડા હું લઈને આવું તો પૈસા કલાક રહીને હાલવા આવું, બીજું શું કરો?
ના કલાક કલાક કોઈ તો પૈસા ના લાગે કલાક એમ ના કોમાં આવે પૈસા.
પૈસા નથી પણ હાલ શું કરશે કો?
માર પાસે છે ને, તમાર પાસે હોય તો આલો પરા.
મારું ખાતામાં જોઉં છું, ચેક કરું, પડ્યા હોય તો હાલો. વીસ રૂપિયા પડ્યા છે, હેડો નોખો પર તો બીજું શું કરું?
નોકો પર હેડો.
આ તો આબરૂ કાઢશે પેલા દાડે.
અલ્લા કોઈ છે ને જીરો જીરો બતાવો શું ભડું હાલ છો?
ના હાલવા પડશે હવે. બાકી હાલો ત્રાસુ
એમ ના કોમાં આવે. હા રોડો એમ કરો કાલ આમ તો હું યાદ રાખી પાછા હોય એમ તો એ તો લસ્યું પર તૈયાર રાખું તમે તો.
લખજો પરા, લખજો પરા છોકરા. હા રોડો, અમે કાલ વળી ખાવા આવશે.
હા લખતા રહેવાનું, અમે લશે કોઈ ઓછું નહીં થઈ જાય.
શું કરવા ચિંતા કરો? કાયમી તમારે પકોડી જ ખાય.
અરે હારું કાલ ખાધું વાંચીને જ રાખવું હા
ના પકોડી સારી બનાવી છે એટલે.
એટલે હડો તારી તો બાકી લક્ષ પરા. અને અમે હવે આપણે ક્યાં હલવા છે?
આવા આવા નવા ગરાક પડશે ને મને તો દારી દારી ઉઠાડી મૂકી મને. સાત દાડાનો ફરક પડશે ને. પછી કાકા કીધું જ છે કાકે કે લારી કરી જાય નહીં, પણ હવે કાઠું જ કર્યું છે. ગરાક આવા નવા મળ્યા ને તો લારી લારી ઉઠી જાય મારે તો. એમ કરું લારી રે ખેતર સારું છે કોમ, લારી ચાલશે રહેવા જો હવે તો પડી લારી લારી જાજે મને તો ઘરે જતો રહું. આવો ને આવું મુહૂર્ત કરાવડાયું. પેલો હોહળો જો ને હીરો આવ્યો મુહૂર્તમાં કે આખું મુહૂર્ત બગાડી નાખતો હતો. દસ રૂપિયા કાઢો આખા દાડી તોતા તો અહીંયા હોહળા દૂધો બાકડો બધા આયા મુહૂર્તમાં જ મારતો લારી દાડી ઉઠાડી દો છે મને તો રાત દાડામાં. હવે ખેતરમાં ભલું છે. કાકા કેવું કે પેલા હોહળો આકડો આયા એટલે મુહૂર્તમાં બગાડી છે મારતો કે મુહૂર્ત સારું ના. કાકા કેવું જ પડશે. અલા ઢીલો ક્યાં જતા?
હા કડા ભાઈ, તમે જે છે
અમે એવું જતા લારી કરી જાત તો પકોડી લારી કરી કે પેલા હોહળો મુહૂર્તમાં આયા કે નહીં, મુહૂર્ત દસ રૂપિયા કરાવવા આખો દાડી બાકડા કઈ કર્યા કોઈ મુહૂર્તમાં મારે ખબર બંધ ના.
શેની લારી કરી? હા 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 છે. અને તો તો આપણા ખેતર જ ભલે પણ
ખેતર હારો ને આકડો બધા દૂધો ને બધા આયા કે મારે તો મુહૂર્ત લારી જ બગાડી જતા રહ્યા. પછી બધો મારી કોમ આવ્યું કોમ ના તો પકોડી કોમ હતું નહીં.
ચમ
ખાવાના ઉધારા બેઠા હતા કે એ દસ રૂપિયા મુહૂર્ત છું
હા
પાંચસો રૂપિયા જેવું એસી છે. દસ રૂપિયા મુહૂર્ત છું કોઈ પાળવાનું ના મારતો ઉધારી ગઈ આખો દાડી પેલો હોહોળો આયા દસ હોહોળે ખાલી આવી કે એની ખાલી દસ રૂપિયા નહીં આયા.
બધા ઉધાર જ. હા હા
આખો દાડી માથે પોણી ના માથે પેલા દાડી અહીં આવ્યો એ માથે પડ્યું બધું.
એવું હે.
હા મને તો ક્ષેત્રમાં જેવું હોય છે ખેતર ભલા મારતો હોય બીજું કોઈ કરવું નહીં.
હા સારું તો. હા.
તાર કાકા કેવું પડશે કે કાકા લારી તો ઉઠી ગઈ આપણે તો કાકા બોલતો પછી નાટક કરાવવા આ બધો.